નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાળ ચોખા પલાળ્યા વગર, આથો આપ્યા વગર આજે આપણે 100% સ્ટ્રીટ સ્ટાઇલ ટેસ્ટ સાથે જીની રોલ ઢોસા બનાવીશું. એકવાર તમે આ રીતે બનાવી જોજો, દરેક વખતે બનાવવું એકદમ ઇઝી થઈ જશે. ઢોસાની ઉપરની જે ટોપિંગ છે એ 100% સ્ટ્રીટ સ્ટાઇલ અથવા તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે અને એકદમ સરળ રીતે બતાવેલી છે. તો વિડીયોને એન્ડ સુધી તમે ચોક્કસથી જોજો. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો ફટાફટ ઇન્સ્ટન્ટ એવા આજે આપણે જીની રોલ ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તો મિક્સિંગ બોલમાં સૌપ્રથમ એક મોટા વાટકા જેટલો અહીં ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાને મિક્સરમાં નથી પીસવાના, રેડીમેડ જે આપણે ચક્કીએ પીસાવી અથવા તો રેડી જે ચોખાનો લોટ મળે ને એ જ લેવાનો છે. તો 1 કપ ચોખાની સાથે 2 કપ જેટલો આપણે રવો લેવાનો છે. જો તમારી પાસે રવો ન હોય તો તમે સોજીને પહેલાં મિક્સરમાં પીસી લેજો, ત્યારબાદ એડ કરજો. તો 1 કપ ચોખાની સામે 2 કપ રવો અને 1 કપ ખાટું દહીં ઉમેરવાનું છે. આપણે ઢોકળા બનાવીએ ઇન્સ્ટન્ટ કે હાંડવો બનાવીએ, ઢોસા કે ઇડલી, કોઈ બી ઇન્સ્ટન્ટ રેસીપી જ્યારે બનાવતા હોય ને ત્યારે દરેક વખતે ખાટી દહીંનો જ ઉપયોગ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જવાનું છે અને મિશ્રણને જે છે આપણે મિક્સ કરતા જવાનું છે. તમને જો 1 કપ ચોખા સામે 1 કપ રવો લેવો હોય, બંને સરખે ભાગે લેવું હોય તો તમે એ રીતે પણ લઈ શકો છો. પણ ચોખાનો લોટ આપણે વધારે ઉમેરીએ કે ભારોભાર ઉમેરીએ ને તો ઢોસા જે છે ને જલ્દી લાલ થઈ જતા હોય છે. તો આવું ન થાય એના માટે મેં રવાનો ઉપયોગ વધારે કરેલો છે અને ચોખાનો ઉપયોગ ઓછો કરેલો છે. તો આ રીતે મિલાવતા મિલાવતા આપણે ખીરું રેડી કરી લેવાનું છે. તો અહીં મેં 4 કપ જેટલું પાણી ઉમેરેલું છે. તો પાણી જે છે વધારે કે ઓછું થઈ શકે છે, માટે બધું પાણી એકસાથે નહીં ઉમેરી દેવાનું. જરૂરિયાત પ્રમાણે 2થી 3 બેચમાં પાણી ઉમેરવાનું. તો ખીરાને જે છે એ કવર કરીને આપણે હાલ સાઈડમાં મૂકી દઈશું. તો એક સાઉથ ઇન્ડિયન ચટણી રેડી કરી લઈએ ફટાફટ મિક્સરના વાસણમાં. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં લેવાના, નાનો આદુનો કટકો, 1 કપ દાળિયાની દાળ અને 1 કપ ટોપરાનું છીણ લેવાનું છે. અહીં તમને તાજું ટોપરું ગમે તો તાજું ટોપરું પણ તમે લઈ શકો છો. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સરમાં જે છે આપણે આ વાટી લઈશું. તો સર્વિંગ બોલમાં લઈ લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે નાના વઘારિયામાં ગરમ કરીશું. ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, મીઠા લીમડાના પાન, સૂકું લાલ મરચું અને ચપટીક જેટલી હિંગ ઉમેરીને આ વઘારને જે છે ચટણી ઉપર આપણે ટ્રાન્સફર કરી દેવાની છે.
તો સરસ વઘારને જે છે આપણે મિક્સ પણ કરી લેવાનું છે. તો આના સિવાય તમે બીજા કોઈ બી ઢોસા બનાવતા હો કે ઇડલી બનાવતા હો, એની સાથે આ ચટણી પણ બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તો ચલો હવે આપણે જે છે જીની રોલ ઢોસા માટેની ટોપિંગ રેડી કરી લઈએ. તો જાડા તળિયાવાળા વાસણમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર લેવાનું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીં તેલ લઈશું. એકલા બટરનો યુઝ નહીં કરવાનો, અધરવાઇઝ બટરનો બળેલો સ્વાદ આવશે. સાથે થોડુંક તેલ પણ ઉમેરવાનું. તમને મનગમતા અહીં કોઈ બી શાકભાજી ઝીણા ઝીણા સુધારેલા લઈ શકો. તમને અમેરિકન મકાઈ ગમે તો તમે સાથે એ પણ ઉમેરી શકો છો. તેલ અને બટર સરસ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લસણ અને હળવા એવા આદુની પેસ્ટ ઉમેરીશું. સરસ સાંતળાઈ જાય એટલે બધા જ શાકભાજી જે છે આમાં ઉમેરી દેવાના છે. બટાટાનો ઉપયોગ નથી કરવાનો. અહીં તમને જેમ આપણે આગળ વાત કરી, અમેરિકન મકાઈ ઉમેરવી હોય તો પહેલાં મકાઈને બાફી લેવાની, ત્યારબાદ ઉમેરવાની. કાચી મકાઈ નહીં ઉમેરવાની. કાચી મકાઈ જે છે તરત ચડતી નથી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે અહીં પાઉંભાજીનો મસાલો ઉમેરવાનો છે. પાઉંભાજી મસાલો હોય તો વધારે સારું, અધરવાઇઝ તમે કોઈ બી બીજું ગરમ મસાલાનો યુઝ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ચપટી જેટલો હળદર પાવડર, કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીં હું પીઝા સોસનો યુઝ કરી રહી છું. આ મારો હોમમેડ પીઝા સોસ છે. આની recipe જે છે એ અપલોડ કરી દીધેલી છે. તો 1 કપ જેટલો પીઝા સોસ અત્યારે હું ઉમેરી રહી છું. તો અહીં તમે ટોમેટો કેચઅપનો પણ યુઝ કરી શકો, સાથે શેઝવાન સોસનો બી યુઝ કરી શકો. બધાની આમાં ચોઈસ જે છે અલગ થઈ જતી હોય છે. મેં અહીં પીઝા સોસનો યુઝ કર્યો છે, બહુ જ ટેસ્ટી લાગે છે. સાથે સાથે આપણે ઝીણા સુધારેલા કોથમીરના પાન પણ ઉમેરી દેવાના છે. બધું જ સરસ મિક્સ કરીને આપણે 70% જેટલા શાકભાજીને જે છે એ કૂક કરી લેવાના છે. તો કવર નથી કરવાનું. જો તમે કવર કરીને આને કૂક કરશો ને તો શાકભાજીનો આ જે ટોપિંગનો ટેસ્ટ જે છે ને એ આપણે રેગ્યુલર શાકભાજી જેવો આવશે. આપણે આ રીતે ખુલ્લું રાખીને સાંતળી સાંતળીને જ કૂક કરવાનું છે. જો તમારી પાસે આવું પોળું વાસણ હોય ને તો એમાં જ તમે જે છે ને આ ટોપિંગ રેડી કરજો. એનાથી શું થશે કે જે કડાઈમાં ફ્લેવર આવશે ને એ તમે બારે રેડીમેડ ઢોસામાં જે ચૂલા ઉપર સ્મેલ આવતી હોય છે ને સરસ એવો જ ટેસ્ટ આવશે. તો સ્મેશરની મદદથી હળવું એવું આપણે સ્મેશ કરતાં કરતાં કૂક કરવાનું છે. જો તમને ટોપિંગ જે છે બહુ જ થીક લાગતી હોય તો હળવી એવી પાણીની છાંટ પણ ઉમેરવાની.
તો આ જે આપણી ટોપિંગ જે છે એ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ જે છે એ બંધ કરી દઈશું. જે ખીરું આપણે મિક્સ કરીને રાખ્યું હતું એ પણ સરસ સેટ થઈ ગયું છે. હળવી એવી એકાદી ગાંઠી જે છે આપણે આ રીતના બીટરની મદદથી બ્રેક કરી લેવાની છે. એકદમ લમ્પ ફ્રી એટલે કે ગાંઠી વગરનું ખીરું આપણે રેડી કરવાનું છે. તો મિશ્રણને જે છે હળવું એવું આપણે ફેટી લઈશું. ત્યારબાદ 2 મોટી ચમચી ભરીને હું અહીં ઈનો ઉમેરી રહી છું. ઈનોની જગ્યાએ તમને બેકિંગ સોડા ઉમેરવી હોય તો તમે બેકિંગ સોડાનો પણ યુઝ કરી શકો છો, પણ ઈનોથી વધારે સારો રિઝલ્ટ મળશે. તો ખીરામાં ઈનોને જે છે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ફરી ઉમેરીને સોડા કે ઈનોને પ્રથમ એક્ટિવ કરી લેવાનું. તો ઢોસા માટેનું ખીરું જે છે આપણું રેડી થઈ ગયું છે. હવે તવાને આપણે સૌપ્રથમ એકદમ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું. તવો ગરમ થાય ને ત્યારબાદ બટર કે તેલ કે ઘી તમને જે પસંદ હોય એ થોડું એવું અપ્લાય કરવાનું. ત્યારબાદ પાણીની છાંટ નાખી અને તવાને જે છે ઠંડુ કરવાનું અને એક્સ્ટ્રા જે આ બટર કે પાણી કે જે હોય એને ક્લીન કરી લેવાનું. કોઈ બી ઢોસા તમે બનાવો આ સ્ટેપ ખાસ કરજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. અને જ્યારે આપણે ખીરું પાથરીએ ને ત્યારે ગેસનું તાપમાન જે છે ને એ ધીમું કરી દેવાનું. ખીરું પાથરાઈ જાય એટલે ગેસની આંચ જે છે એ ફૂલ કરી દેવાની. જો પ્રથમ પહેલેથી જ જે છે ને એ તવો ગરમ હોય ને તો ખીરું પાથરાવાની બદલે છે ને ઘણીવાર એવું થતું હોય છે કે ઊંધું ચમચામાં જ ચીપકી જતું હોય છે. તો આવું ન થાય એના માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તાપમાન જે છે એ ધીમું રાખવાનું ગેસનું. હવે તમને ઉપર બટર ગમે, ઘી ગમે, જે ગમે તમારી પસંદથી અપ્લાય કરવાનું. હળવો એવો સોનેરી કલરનો દેખાય ઢોસો એટલે આપણે જે ટોપિંગ રેડી કરી એ સરસ આપણે સ્પ્રેડ કરી દઈશું. ખરેખર બહુ જ ટેસ્ટી બને છે. તમે રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને લાગશે જ નહીં કે આ તમે ઘરે બનાવેલા છે. તો બધું જ સરસ જે છે આ રીતના આપણે બધે તરફ ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું અને હાઈ ફ્લેમ ઉપર આપણે જે છે આ પેસ્ટને પણ હળવી એવી કૂક કરીશું. તો એકાદ મિનિટ પછી આપણે પનીરને જે છે આ રીતના છીણીને ઢોસા ઉપર રાખવાનું છે અને સાથે સાથે પ્રોસેસ ચીઝ પણ આપણે લઈશું. અહીં મોઝરેલા ચીઝનો ટેસ્ટ જે છે એ સારો નહીં આવે, પ્રોસેસ ચીઝનો જ યુઝ કરવાનો. અને ઉપરથી ઝીણા સુધારેલા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરીશું. તમને ઝીણી સુધારેલી લીલી મરચી ગમતી હોય તો તમે એ પણ જે છે છાંટી શકો છો ઉપર. તમે જુઓ કે ઢોસો જે છે સરસ એકદમ બધે તરફથી શેકાઈ પણ ગયો છે, જાળી પણ બહુ સરસ આવી છે, કોઈ કહી જ ના શકે કે આપણે આથા વગર બનાવેલા છે. તો ઢોસાને જે છે આપણે કટ કરી દઈશું. તો નોનસ્ટિક તવો હતો માટે હું આ રીતના કિચન સીઝરની મદદથી કાપા પાડી રહી છું. જો તમે કાસ્ટ આયર્નનો કે કોઈ બી બીજો તવો યુઝ કરતા હો તો તવા ઉપર જ આ રીતના તમારે ચાકુની મદદથી કટ લગાવી લેવાના. તવો ખરાબ ન થાય એના માટે હું આ રીતે કિચન સીઝરની મદદથી કટ લગાવી રહી છું.
તો ઉપરથી પણ છીણેલું ચીઝ અને ઝીણા સુધારેલા કોથમીરના પાનથી ગાર્નિશ કરીશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.